નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદરના પીઆઈ પટેલ દ્વારા મોટરકારના બ્લેક કાચવાળા સામે લાલ આંખ. વિસાવદરમાં આજે વિસાવદર પોલીસ સ્ટાફ સાથે પીઆઈ પટેલ સાહેબ દ્વારા મોટરકારમાં લગાવેલા કાળા કાચ દૂર કરવા કામગીરી કરવામાં આવી હતી. આજે વિસાવદર ભરચક એરિયા એવા સરદાર ચોક ખાતે પીઆઈ પટેલ સાહેબ ખુદ પોલીસ સ્ટાફ સાથે રહી જે લોકો ફોર વ્હીલમાં કાળા કાચ લગાવ્યા હોય અને કાયદા કાનૂનની જેમને જરા પણ દરકાર ના હોય તેવા લોકો સામે આજે પોલીસ દ્વારા સરસ આ કામ કાર્યવાહી કરવામાં આવી હતી. આવી કામગીરીથી લોકોમાં પણ કાયદા નિયમોની સમજ ઊભી થાય. આમ લોકો દ્વારા પોલીસ સ્ટાફની આ કામગીરીને બિરદાવી હતી અને આવી જ રીતે અન્ય બાબતો પણ પોલીસ જાગૃતતા લાવે એવી લોક માંગ થઈ રહી છે. Bureau report Bhanu Sasiya, Visavadar.